નમસ્કાર મિત્રો, હું છું પ્રજાપતિ રાજુ અને તમે જોઈ રહ્યા છો મિસ્ટર ઇન્ડિયન પોટરી આર્ટ. તો આજે આપણે ભઠ્ઠી પકવવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આ ફરતું ફરતું હું તમને બતાવું છું. તો આજે હું તમને બતાવવાનો છું કે ભઠ્ઠી કેવી રીતે પાકે છે, આખી ભઠ્ઠી પાકવામાં શું પ્રોસેસ હોય છે, કેવી રીતે પાકે છે. તો આવો મિત્રો, હું તમને બતાવું.
તો મિત્રો, આજે આપણે પકવવાની છે ભઠ્ઠી. આજે આપણે ભઠ્ઠી પકવવાનું શરૂ કરીએ. હવે તમે જોઈ શકો છો કે આમ તો ધીરેથી ભઠ્ઠી લગાવી દીધી છે. આ છે લાકડા. હવે આપણે ભઠ્ઠી પકવવાનું ચાલુ કરીશું.
તો આ ભઠ્ઠી જેવી રીતે અત્યારે ચાલુ છે એ ભઠ્ઠીને ચાર કલાક સુધી આવી રીતે પકવવાની હોય છે, ત્યારે જઈને કુલડી પાકે છે. તો હવે આવી રીતે આપણે ચાર કલાક પકવીશું.
હાલો, અમે ભઠ્ઠી પકાવી છે, તમને હાલો લાકડા બતાવી. બાણી આવ. આય આવ.
આ બાજુ.
આ મારો લાકડા.
હળ હળ બોલવાનું ગાંડું. તો મિત્રો, આ છે અમારા લાકડા. તમે જોઈ શકો છો, જે અમે ભઠ્ઠી પકવીએ છીએ એ આ લાકડાથી પકવીએ છીએ. અને અહીંયા થોડું શાકભાજી પણ અમે વાવેલું છે. તો આ છે તુવેર, આ છે મરચાં, આ છે રીંગણ, પાલક બધી હતી એ વાઢી નાખી છે, ડુંગળી છે, સરગવો, આ રીંગણ છે.
મામા બિલાડી!
ક્યાં? વાંધો નહીં.
જો કે મારા મામા હે ને ભઠ્ઠી પકવે હે, લાકડા મૂકે. અમે જો ભઠ્ઠી હળગાવા માંડી.
આ છે પાતળા લાકડા.
આસ આસાન તોડવામાં ભાઈ.
કેવા? પાતળા પાતળા લાકડા. અને આ બાજુ આવો, જાડા લાકડા બતાવો, આવો. જો, આ છે જાડા લાકડા. આને આ આ પતી જાય પછી આપણે આ લાકડા નાખવાના.
એ આને બી નાખી દીધા. ઉક્કા જાય હા. ઈ
તો મિત્રો, હવે આપણી ભઠ્ઠી ફાઇનલી પાકી ગઈ છે. ચાર કલાક સુધી આપણે પકવી તો હવે પાકી ગઈ છે. તો મિત્રો, આજે છે બીજો દિવસ અને આપ જોઈ શકો છો કે ભઠ્ઠી કેવી સરસ મજાની પાકી ગઈ છે. અને હવે હું ચેક કરીશ કે પાક પણ ખૂબ સરસ થઈ ગયો છે. તો ભઠ્ઠી હવે પાકી ગઈ છે. તો હવે આ ભઠ્ઠીને અમે ખાલી કરી દઈશું. તો હવે હું બધી બાજુથી જોઈ લઈશ કે કેવી પાકી છે ભઠ્ઠી. તો ફરતા ફરતા બધી બાજુ ગોળ આંટો મારવાથી ખબર પડે છે કે આખી ભઠ્ઠી ખૂબ સરસ પાકી ગઈ છે.
પાકી ગઈ છે. કાલ તમને વિડીયો બતાવ્યો તો ઈ મજબૂત હે ને? દેખો લડ. લાઈક કરો.
કોથળા ભરવાના.
કોથળા તો ભરવા જ પડે. હવે આપણે ચા પીવાની આ કુલ્લડમાં. ચલો
પી હવે.
ગરમ ગરમ ચા પીઓ. બસ.
તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો અને વિડીયોમાં હા એક કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને જરૂરથી લાઈક પણ કરજો.